એ ડોહા ચો જાય?
ચોરી થઈ, ચોરી મારા ઘરે.
શું લઈ ગયા?
મારા ગોદડું લઈ ગયા, મારું ઓશિંગું લઈ ગયા, મારું ધોતિયું લઈ ગયા, મારી ભંઠિયાવાળી ચાદર લઈ ગયા અને મારી ડોશીનો હાલ્લો લઈ ગયા.
શું લઈ ગયા?
મારી સાયકલ ના લઈ ગયા.
ક્યાં?
મારી સાયકલ ઉપર તો હું બેઠો હતો. હારવાડી બધું જવા દે, મારે ચોરને પકડવો જ પડશે.
હવે સોનો મોનો ઘરે જાય, ચોરેલું વસ્તુ પાછું ના આવે.
એમને એમ તો ઘેર નહીં જવું.
કેમ ડોહા?
એટલે મારી વસ્તુ ચોરાણી ને એમાં મારું દસ વર્ષ જૂનું ઓશિંગું હતું લઈ ગયા ને, નહીં આલે તો ચાલશે. મારી ચાદરમાં ભંઠિયા હતા એ નહીં આલે તો ચાલશે. મારા ગોદડામાં તો હું બે વાર શું શું કરી ગયો ને એ નહીં આલે તો ચાલશે, પણ મને એક ચીજ વગર નહીં ચાલે,
કયું ડોહા?
મારી ડોશીનો હાલ્લો. એ ડોહા, આ તો હું જીવું કે ના જીવું, પણ જેદા તેદાર હું મરું ને એ દિવસે આ હાલ્લો મારી ઠાઠડી પર ઉઠાડજે. એટલે મારે હાલ્લાને લાવવો પડશે હો, મારે ચોરને ગોતવો પડશે. તો મારી ડોશીનો એન્ડ આવ્યો છે.
તો હેડ ડોહા હેડ, બધું જાતું થાય પણ ડોશીનો હાલો જાતો ના થાય. હેડ
હેડ
નક્કી કાઢિયાના જ માણસો હોવા જોઈએ.
હેડ હેડ, કાર્યો કે કાલી ચરણ. એ આ કાર્યો ચોકન રહેશે?
લે ધીમો બોલ ધીમો, આ કાળિયાનું રાજ ચાલે છે.
કાર્યો ચોસે, ખાલી કાર્યો બતાય.
એ લે ટેકરી વાળા તો પડી જાવ હું ખુદા.
હેડ, હવે તો કાર્યનું ઠકણ મળે, કાર્યાને વાળો લઈ જાય. હેડ.
હા.
અરે એ જયંતિ, કેટલા રે આપણા માણસો?
હા, સરદાર, આપણા માણસો.
માલ લાયા માલ.
માલ ત્યાં રાખી દો. મારો માલ તમે લઈ લો ને મારા ભાગનો મને અલગ આપી દેજો.
કોણ સરકારે આપણને આજ તો અડધો માલ આપ્યો છે.
અલા આ તો કાળી ડોશીનો હાલો હે.
એટલે એ
અલા આ તો ઉસિંગું સનકનું બાસ આવી ગઈ.
એટલે એ ખર્ચો નાખે છે.
અલા આ તો ગોદડું હે.
હા હા
અલા આ તો બધા હાલન બાલા ભર્યું હે. આ તો ધોતી બોતી તો આપણે સરકારને હાલશું શું?
સાચી વાત.
રોમાં તો ગાભા પડે હે ગાભા.
તમને શું લેવા મેલ્યા ને તમે શું ઉપાડીને લાયા છો?
કાળિયો.
એ કાળિયા, અરે સાંભળે છે કાળિયા,
આ કોણ ભાકે છે?
લાગે સરદાર કોઈ ડોહા જેવું લાગે છે મને તો.
કેમ સાંભળતો નથી?
તો આ શું છે તારે?
તો મારી વસ્તુ ચોરી લાયા છે.
તો તો શું કરી લઈશ તું?
અરે શું તો પાછી લાય.
બાસી બાસી તો ના મળે ના.
એમ કેમ ના મળે? ધારે છે કાળિયા તારા મનમાં તો કહી દે એને મારી વસ્તુ પાછી આપી દે.
લે ટાઢો પર ટાઢો પર. લે કાળિયા, આની વસ્તુ પાછી આપી દે રે.
તારે વસ્તુ જોતી હોય તો દસ હજાર રૂપિયા આપી દેજે.
ભાઈ દસ હજાર રૂપિયા કે તારે વસ્તુ જોતી છે?
એને કહી દે વસ્તુ ઉપર ભાવ કરે.
માણસો, આ ડોહાનું માલ તમે શું લાયા મને બતાવો.
સરદારને શું જવાબ આપીશું? આમાં તો નકરા ગાભા હે. તો સરકાર જોડે જઈએ ખરી.
ડોહા, આમાં તો એકલા કાભા છે, કાભા.
હા હા, મારે એ કાભા જુઓ છે કાલિયા, લાવ.
ડોહા, ઉસીગાના હજાર રૂપિયા,
મંજૂર છે મને,
ચાદરના બે હજાર રૂપિયા.
મંજૂર છે મને.
તારું આ ગોદડું લેવાનું છે તો ભાવ કરું.
એ ગોદડું રાખ તારી પાસે, લીલું છે લીલું.
આ બાર મહિનાનું પેલાનું લાગે છે.
હા
ડોહા, આ હાલો છે, હાલો
હા હા, એ હાલ્લો જુઓ છે મારે.
તો ઓના પાંચ હજાર ને પાંચસો ને એકાવન થશે.
મંજૂર છે મને, મંજૂર. મારી વસ્તુ લાવ.
તું એમને એમ નહીં મળે. તારે વસ્તુ જોતી હોય તો પૈસા મોકલાઈ દે, નકે મારા માણસો અંગત લડવું પડશે તારે.
આ માણસોને મોકલ, પૈસા મારી જોડે નથી, આ તો લડીને જ લઈ જઈશ.
હા હા, મારા માણસો હવે લડવા તૈયાર જ થઈ જવાના છે.
તું તારા માણસોને લઈને આવી જા, તને પણ ખબર પડે.
તારે વસ્તુ લેવી હશે તો મારા માણસો અંગત લડવું પડશે.
તૈયાર છું લડવા માટે તો
તો જેમ મારા માણસો હારશે એમ તને વસ્તુ મળી જશે.
તો મોકલ તારા માણસો, ટેટુ બેટુ જે હોય મૂકી દે.
મૂળા તૂટી પર પેલા જોવાનું.
મેલ બીજા માણસને.
સરદાર આપણા મૂળાને તો નાખી દીધો.
ગાજર
બધા હારી ગયા, હવે હું જાઉં ને એને દેખાડી દઉં.
તો જા, ડોહાને દેખાડી દે.
ડોહા, લે તારી આ ચાદર.
અરે ભંઠિયા વાળી ચાદર આવી મારે ના જુએ. હવે તું માણસ મોકલ, માણસ.
મારી પાસે મોન હતા તે પતી ગયા.
તો પછી મારી વસ્તુ એક બાકી છે, નકર તું આઈ જા તું.
તારી વસ્તુ હવે શું બાકી રહ્યા તારી? અરે તારો હાલો.
હા હા, એ હાલના માટે તો તારા માણસોને ઠેર કર્યા,
તો હાલના માટે આપણી બેની યુદ્ધ થાય.
તો હું તૈયાર છું, આઈ જા.
ચાલ.
No, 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 no.
ડોહા ડોહા, તારી ડોશી મરી ગઈ ડોહા.
હા, મારી ડોશી મરી જી.
હા.
કાળિયા, તારા કાન મારી ડોશી મરી. ડોશી, તું આજે મને મેલીને મરી જી.
વિજોગી વસમી વેળા થાશું કયા ભવે ભેળા, કર્યા કોને મન તો મેળા હો.
ડોશી, તું મરી જી, હાલો ફાટી ગયો તો હું શું કામ જીવું છું?